એટલે કેટલી બધી પહાડ નીકળી જાય અંદરથી. અને આ આપણી સક્સેસ જાય તો મેળ આવી જાય. અને આમાં કંઈક કંઈક ફેર એવું થાય કે નાહી જાય સક્સેસ. તો વાવી દઈએ હવે અને એક ઝાડવું વધારી દઈ. હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર. તો આજે વાગ્યા છે 5:30. કેમ કે આપણી સવાર તો વહેલી થઈ ગઈ હતી, પણ થોડું ઘણું એડિટિંગ ને બધું બાકી પડ્યું હતું ને થોડું ઘણું પંપનું કામ હતું, એટલે થોડોક વ્લોગ મોડો ચાલુ કર્યો છે. અને અહીંયા ભાઈ એટલી શાંતિ હોય છે, કેમ કે કંઈ કામ નહીં, કાંઈ જ નહીં હોય તો એ થોડું ઘણું હોય, એટલું બધું ન હોય, એટલે આપણે શાંતિ હોય હાવ. અને બીજું ખાસ એ કહેતો હતો કે હજી આપણી શરૂઆત જ છે. અને આની પહેલાંનો નહીં, એની પહેલાંનો વ્લોગમાં એક ખરાબ કોમેન્ટ આવી છે. તો એ ભાઈને હું એટલું જ કહું કે ભાઈ તું ખાલી એક દી પૂરતો મારા ભેગો આવ અને તું એક દી મારા ભેગો રહી અને જોઈ જા કે અમે કઈ રીતના કામકાજ કરીએ જઈ, અને એમાં થોડો ઘણો ટાઈમ જડે એમાંથી અમે વ્લોગ શૂટ કરીએ, બરાબર છે. અને તમે એમ કહો છો કે આમ ને તેમ ને, બરાબર. તો એક દી તું ખાલી મારા ભેગો આવો અને તને મેં નીચે પ્રેમથી જવાબ એ દીધો છે, એ તું વાંચી લેજે, બરાબર છે. અને આ બાજુ છે આપણું ખેતર ને મકાન ને બધું. અને અહીંયા ખૂણામાં થોડોક બગીચો વાવેલો છે, એટલો બધો નથી દેખાતો અહીંથી, દેખાડીશ તમને આગળ આગળ. તો અત્યારે જાઉં છું મારા કાકાના ઘરે ચા પીવા. ફોન આવ્યો તો ચા પી જાય જરીક, તો ચા પીવા જાઉં. અને ભાઈ આપણી શરૂઆત જ છે હજી, એટલે આવી આવી કોમેન્ટ ના મારો, બરાબર છે. કેમ કે પછી છે ને આમાં મન ભાંગવા જેવી વાત થાય કે ભાઈ આજથી જો આવી કોમેન્ટ આવતી હોય. જો કે હું કેવુરભાઈ ભેગો બેઠો ને ત્યાં કેવુર કિંગે મને એટલું જ કીધું છે, પહેલાં તો કોમેન્ટ વાંચવી જ નહીં, અને વાંચને તો મન ભાંગવું નહીં, કેમ કે એ કોમેન્ટ મારવાળા કોમેન્ટ મારે જ, બરાબર છે. કેમ કે એ જોઈ નથી શકતા તમારી પ્રગતિને, એટલે કોમેન્ટ મારતા હોય. મને કંઈ ભાઈ ફેરે નહીં પડે, તું કોમેન્ટ મારી, મને કોઈ દી ખીચ ચડી એ નથી અને ચડી એ નહીં, બરાબર છે. તું કોમેન્ટ માર, હારી ખરાબ માર, ગમે એ માર, બરાબર છે, મને કંઈ ફેર નથી પડવાનો. અને પડીએ તેથી જોયું જાહે, બરાબર. તો આપણો એવું છે કે મને કોઈ દી ખીચ ચડતી જ નથી અને તમારી કોમેન્ટથી કોઈ દી નહીં ચડે, બરાબર છે. અને હું કામ કોકનું બગાડવું જોઈએ, હું તો એમ કહું, બગાડે તમને શું જડશે ભાઈ. અને હું Jamnagr જાઉં તો તું એક દી મારા ભેગું આવજે, એટલે તું જોઈ લેજે કઈ રીતના હું વ્લોગ શૂટ કરું ને કઈ રીતના કામ કરું. રાતે સૂતો નથી ભાઈ, ત્રણ ત્રણ કલાકની નીંદર થાય આખી રાતમાં 24 કલાકમાંથી. મિત્રો, તો કાકાના ઘેરથી ચા પીને આવી ગયો અને આ બાજુ છે આપણો બગીચો. ઓલી પેલી લાઈન જે આખી આંબાની છે અને વાં છેલ્લે ત્રણ જાંબુડી છે અને આ પછી નાના નાના ફ્રૂટ છે. આ બધે મજા આવે છે. Mandvi છે એટલે દેખાતા નથી, નાના નાના છે. અને તમે એલિફન્ટ આઉટફિટની રીલમાં જોયા હે, ઓલા 100 રૂપિયા કાકાને કે હાથમાં કપડાં લઈને વયા જાવ. એને ઘેર મેં છે ને એક લીંબુડીની કલમ કરી હતી, તો એ કલમ સક્સેસ ગઈ, તો એ આગળ લેવા જવાની છે અને લેવું. અને આપણા બગીચામાં એક ઝાડું વધારી તો હું લેવું. અને આ લીંબુડીમાં લીંબુ એવું આવે છે કે અંદરથી કેસરી નીકળે અને નોર્મલ લીંબુથી મોટા થાય. ને અહીંયા આપણે કઈ રીતે કલમ તો સક્સેસ વહી ગઈ છે. અંદર બોટલ બાંધી અને કોકોપીટ ભર્યું હતું અને જો આ ઝીણી ઝીણી પાયડું દેખાય છે અંદરથી. તો આ લીંબુડીની ડાયરેક્ટ કાપી લીધી છે. આમાં ડાયરેક્ટ મોટી લીંબુડી કરવાની છે. અને આ નીચે કલમ કરી હતી અને નીચેથી કાપી છે. હા, દોઢક મહિનો થયો છે એ કલમ કરી હતી એને. અને ડાયરેક્ટ મોટી લીંબુડી કરવાની છે આમાંથી આપણે. હવે જોઈએ આગળ સક્સેસ જાય કે શું થાય. અને ઘરેથી ફોન આવ્યો કે ભાઈ માંડવીના ઓરા થાય છે તો કંઈક આવ, તો ઓરા ખાવાનો વિચાર છે થોડો થોડો. કેમ કે Jamnagr સિટીમાં તો જડતી હોય Mandvi, ફેંકીને દેતા હોય, તો ઘરની Mandvi તો ઘરની જ કહેવાય ને ભાઈ, ગમે એમ તો. અને લીંબુડીની કાપવામાં હા ચડી એવો છે, કેમ કે એક સાઈડ કાંટા અને બધા એવા લાગે. તો ઘેર આવ્યો તો ધુવાડોનો ગળગોટ કરીને આ બે ઊભા છે, બેન ને બાપુ બે, અને ઓરા બનાવે છે. તો હું આગળ ઊંચા થાય જરીક વાર ઓરામાં, કેમ કે ખાવાની ઈચ્છા હતી પણ હું કહેતો નહોતો, કેમ કે બાપુને ઘણું કામ હોય ને તો એ ઓરા પાડે એવા આપણા જ પડે નહીં. અને ચાલે સાહેબ ધુવાડાનો ગળગોટ કર્યો નાખે જોઈએ તો બધા ખાવા બેસીએ ને ઓરા, એટલે ફરતી કરે આને બધાને છે ને આ બફાઈ જાય ને એને હરખું પાથરી અને પછી બધા ખાવા બેસીએ ફરતી કરીને બધાને મોઢાના હાથને જોયું કારા ડિબાંગ જેવા થઈ જાય. અને બાપુ કહે કે તગારામાં દેવતા નાખીને પછી કે ચૂલામાં બાફી દે, તો મયુર મારી બેન છે નાની માયની નહીં. મિત્રો, તો હાઈન પરવા આવી છે અને હાઈન તળાનો નજારો બધો અમારી વાડી વિસ્તારનો. અને ઓલા બધા ઓરા હેકે છે, Mandvi હેકે છે, તથા આપણે ઓલી લીંબુડી આગળ કાપી હોય લીંબુનું ઝાડું, તો એને ખાતર બનાવી ખાતરને બધું મિશ્રણ કરી અને બે ત્રણ જાતને ખાતર અને બધું વાવીને 15 દી પહેલાં તો કુંડામાં રાખવી જોઈએ, તો આ ડોલમાં આપણે રાખી દઉં.
અને પછી એને આપણી જમીનમાં હોવા છે ત્યાં સુધી તો એને આમ જ રાખવી પડે 15 દી છાંયે, અને પછી સક્સેસ જાય તમારું ઝાડવું. તો એ બધા Mandvi શેકે હતા, હું ખાતર બાતર બનાવી લઉં અને લીંબુ વાવી દઉં તો એ શેકાઈ જાય. પછી કાંઈ આ ડાયરને છે ને આવી રીતના કાપવાની હોય, સાઈડ સાઈડની ડાયર હોય એ બઠાવી નાખવાની, <laughs> એટલે છે ને આ વધારે કોરે. અને લઈને આવ્યો તો જબરીને કરી નાખી અટાણે એવડી કે જાવ ને આને હવે ખોલીને પછી આ ખાતરનું મિશ્રણ કર્યું એમાં વાવવાની છે, તો વાવી દઈએ આને. અને ઘણી બધી પાયડું નીકળી જાય, તો આગળ ખોલીને દેખાણું પછી પાયડું કેટલીક નીકળી. હજી લીંબુડી નથી વાવવાની તો વચમાં ઓરાઈ થઈ ગયા છે, તો ઓરા ખાવાની ઈચ્છા નથી, તો પહેલાં લીંબુડી જ વાવી લઉં, પછી એકલેટ જ હાથ ભરી ઓરાવાળા, કેમ કે ઓરામાં છે ને કારા હાથ બહુ ભરાય ભાઈ. અને એક અટાણે હાંજ પડે એટલે અહીંયા જીવાત બહુ હોય, એટલે કેટલી બધી પહાડ નીકળી જાય અંદરથી. અને આ આપણી સક્સેસ જાય તો મેળ આવી જાય, અને આમાં કંઈક કંઈક ફેર એવું થાય કે ના જાય સક્સેસ, તો વાવી દઈએ હવે અને એક ઝાડવું વધારી દઈ. તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને બીજા દિવસના વાગ્યા છે 8, તો બધાને ગુડ મોર્નિંગ. અને હું જરીક ખેતરમાં Mandvi જોવા નીકળી ગયો, જો કે આપણે કંઈ માંડવીમાં ખબર પડે નહીં, બધા કહેતા હોય કે વાંથી આવ્યો ને ખેતરમાં ગયો નથી, ખેતરમાં ગયો નથી, તો વળી જીક ચક્કર માર લઉં. બાકી બધા વડા વડા કહેતા હોય કે આમ છે ને તેમ છે, તો આપણે અહીંયા કરી નાખીએ, આપણે લાંબી કંઈ ખબર પડે નહીં. અને આજે જવાનું છે આપણે બહાર, ને આપણો પહેલો એવો વ્લોગ છે કે આ 2 દિવસ સુધી ખેંચવો પડ્યો, કેમ કે કાલ મોડો વ્લોગ ચાલુ કર્યો હતો અને પાછા હવે જવાનું છે બહાર, તો તમે દેખાડું કે ક્યાં જવાનું છે, પણ એ બીજા વિડીયોમાં, આ વિડીયોમાં નહીં, કેમ કે નેક્સ્ટ વિડીયોમાં હવે ક્યાં જવાનું છે, શું કરવાનું છે એ બધું દેખાડીશ. અને ચક્કર મારતો મારતો પૂગી ગયો જાઉં અડધા ખેતરમાં, જોકે ઘરની બાજુમાં જ જાય, અડધા ખેતરમાં નથી પૂગ્યો. આપણું ખેતર બહુ મોટું છે ભાઈ, પેસેવાળી પાલટી છે, એવું કંઈ નથી, બરાબર છે. અને આ ખેતરમાં મેં 3-4 વર્ષ ભાઈ ખેતી કરી છે, ડાયરેક્ટ એમને પંપે બેહાડી નથી દીધો, અને પંપે એમને બેહાડતા બેહાડે નહીં, કેમ કે અહીંયા અનુભવ માગે અને આપણે અનુભવ હતોય નહીં કંઈ. જોકે અહીંયા જોઈ જોઈને જ બધું શીખો જાઉં, કેમ કે આપણે સ્કૂલમાં જવાનું થયું, સ્કૂલમાંથી પછી થોડુંક એવું તેવું થયું, એમાં ભણવાનું ભણવાનું બધું મુકાઈ ગયું અને પછી ખેતીમાં લગાડી દીધું. એટલે ખેતીમાં આપણે જે 50 વીઘાની આજુબાજુ છે ખેતર, તો એમાં 4-5 વર્ષ અમે Kheti કરીને પછી જ પંપે બેહાડ્યો છે, એમને એમ નથી બેહાડ્યો પંપમાં. તો તમને એમ થતું હોય કે હા હળબું છે, પંપમાં ડાયરેક્ટ ચડી ગયો, તો એ વાત ખોટી છે. પંપની લાઈફમાં ગયો એની પહેલાં મેં 4-5 વર્ષમાં મહેનત કરી છે. સામે જે આપણું ઘર ને બધું, આ પાછળ ગોડાઉન છે જબરું, અને આ બાજુ અહીંયા છે મોટું તળાવ, ટાટર ને બધું. અહીંથી આગો રહું જરીક, કેમ કે અહીં છેડા બેડા ખુલ્લા હોય તો આપણે ઉપાડી લે સવાર સવારમાં. અને આ છે અમારું તળાવ, અને અહીંથી જાય છે માર્ગ આપણા ખેતરની બાજુમાંથી. તો આ વિડીયોને હવે અહીં જ પૂરો કરી અને મળીએ બીજા વિડીયોમાં. બીજા વિડીયોમાં દેખાડીશ હું ક્યાં જવાનો છું આજ, તો બન્યા રહેજો અને જલ્દીથી જલ્દી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. અને બીજા વિડીયોમાં તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.